પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 14મો અધ્યાય બીજા વચનમાં, મારા બાપના ઘરમાં રહેવાના ઠેકાણા ઘણા છે, નહીં તો હું તમને કહેત, કેમ કે હું તમારા માટે જગા તૈયાર કરવાને જાઉં છું. બાપના ઘરનું અર્થ એટલે સ્વર્ગ, અને ત્યાં રહેવાના ઠેકાણા ઘણા છે. આદમના મારફતે પાપ આ જગતમાં આવ્યું અને પાપના લીધે મરણ આવ્યું. આ મરણે સઘળા મનુષ્યો પર રાજ્ય કર્યું, કારણ કે સઘળાએ પાપ કર્યું. પાપના લીધે મનુષ્ય માટે બે જ ઠેકાણા છે, સ્વર્ગ કાં તો નરક. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જે માર્ગ નાશમાં પહોંચાડે છે તે ચોળો છે ને તેનું બારણું પહોળું છે ને ઘણા તેમાં થઈને પેસે છે. ચોળો માર્ગ પાપનો છે, જે મનુષ્યને પોતાના તરફ ખેંચે છે અને ઘણા લોકો એ માર્ગ પર થઈને જઈ રહ્યા છે, જેનો અંત નાશ એટલે નરક છે. પ્રભુ આ પણ કહે છે કે સાંકડો છે તે માર્ગ અને જેનું બારણું સાંકડું છે એ જીવન તરફ લઈ જાય છે. ઘણા થોડા જ એમાંથી જાય છે. આ માર્ગ ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે જ છે. આ માર્ગથી સ્વર્ગ મળે છે. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે એના માટે બાપના ઘરમાં જગ્યા છે, એટલે કે સ્વર્ગમાં. આજે આપણે વિચાર કરવાનો છે કે આપણો અંત ક્યાં છે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.